જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણે ગૌરી વ્રત વિશે જાણીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ વ્રત અષાઢ સુદ અગિયારસના દિવસે કરવામાં આવે છે. આ વ્રત ગૌરોના નામે ઓળખાય છે અને ખાસ કરીને ભણતી છોકરીઓ આ વ્રત કરે છે. અષાઢ સુદ પાંચમ એટલે કે અષાઢ માસની અજવાળી પાંચમ. આ દિવસે આડોશ પાડોશમાંથી બધી છોકરીઓ ભેગી થાય છે અને છાબડીઓ લઈ આવે છે. પછી ઘઉં લાવે અને જવ લાવે, તુવર લાવે અને ડાંગર લાવે, જાર લાવે અને તલ લાવે, ચોખા પણ સાથે લાવે છે. આમ સાત સાત ધન લાવે છે. અને એના જુવારા વાવે છે ત્યારે એમાં માટી સાથે છાણિયું ખાતર પણ નાખે છે. પછી પાણી છાંટે છે. આમ અગિયાર દિવસ સુધી પાણી છાંટે છે અને અગિયારમા દિવસે જુવારા તૈયાર થઈ જાય છે. અગિયારમે દિવસે છોકરીઓ વહેલી ઉઠીને નદીએ નાહવા જાય છે. ચાલતા ચાલતા રસ્તામાં ગીત ગાય છે. ગોરમાનો વર કેસરીયો, નદીએ નાહવા જાય રે ગોરમા. નદીઓના ડહોળા પાણી, સરોવર ઝીલવા જાય રે ગોરમા. ઝીલી ઝીલી ઘેર પધાર્યા, મોતીડે વધાવ્યા ગોરમા. ભાઈ બેઠો જમવા, ભોજાઈએ ઓઢ્યા ચીર ગોરમા. ચીર ઉપર ચૂંદડી ને ચોખલિયાળી ભાત ગોરમા. જાત ઉપર ઝાંખરા ને વેલ ધડુકી જાય રે ગોરમા. વેલમાં બેઠો વાણિયો ને કાગળ લખતો જાય રે ગોરમા. કાગળમાં બે પૂતળિયાને હસતી રમતી જાય રે ગોરમા. આમ ગાતી ગાતી નદીએ પહોંચી જાય છે. નદીએ જઈને નાહે છે. નાહી ધોઈને ઘરે આવે છે. પછી કંકાવટી લે છે. કંકાવટીમાં કંકુ ધોળીને કંકુ ચોખા વડે જવારાનું પૂજન કરે છે. પછી ઘીનો દીવો કરે છે અને અગરબત્તીનો ધૂપ પણ કરે છે. પછી એકટાણું કરવા બેસે છે અને મોડું મોડું જમે છે. આમ મોડું જમવાનું હોવાથી આ વ્રતને મોળાકત વ્રત પણ કહે છે. એકટાણું જમ્યા પછી જો છોકરીઓને ભૂખ લાગે તો ખારેક, ટોપરા, પતાસા, મુક્તિ એવું બધું ખાય છે. સો ફ્રેન્ડ્સ, મિત્રો, આ વ્રત આ રીતે કરવામાં આવે છે. નાની નાની છોકરીઓ ભેગી થાય છે ને આ રીતે ધન ભેગું કરીને જુવારા વાવે છે અને પાંચ દિવસ ઉપવાસ રહે છે અને મોડું ખાય છે અને ખૂબ મજા કરે છે, નવા નવા કપડાં પહેરે છે, આ રીતના વ્રત કરે છે. અને આજનો વીડિયો તમને મારો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, વિડીયોમાં કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી જ મળીશું આવા એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.